લોકો જતા હોય છે. જુઓ, જે તમે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો એ ખૂબ જ દુર્લભ દ્રશ્યો છે. આને શું કહેવાય? સ્ટેરિંગ. આ મચ્છી છે આખી પાવડે પાવડે કાઢે છે. જુઓ કેટલી મચ્છી છે. જુઓ, આ લોકો જ્યારે પકડતા હોય છે ત્યારે પકડીને આ રીતે સ્ટોરેજ કરતા હોય છે. સ્ટોરેજ કરીને પછી અલગ અલગ રીતે જે આને. મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર અને નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. આજે અમે આવી ગયા બંદર વિસ્તારની અંદર, પોરબંદર ઉપર. તો ખાસ કરીને આજે વિડીયો જોવાનું ચૂકતા નહીં, કેમ કે વિડીયોમાં બહુ મજા આવવાની છે. ખાસ કરીને અહીંના જે મચ્છીમાર લોકો છે એ કેવું જીવન જીવે છે, કેટલા દિવસ દરિયામાં રહે છે અને અહીંયા કેવી કેવી મચ્છીઓ આવે છે. તો ખાસ કરીને જો તમને વિડીયોમાં મજા આવી જાય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, જો આ જે દ્રશ્યો છે એ પોરબંદર દરિયાના છે, જે તમે જોઈ રહ્યા છો. અને ખાસ કરીને આજે અમે બોટની અંદર છીએ અને બોટની અંદર ખાસ કરીને જે આપણા મચ્છીમાર ભાઈઓ હોય છે એ એક પ્રકારનો જેને કહેવાય મચ્છીના વ્યવસાયની સાથે સંકળાયેલા છે અને જેને કહેવાય કે સાગર ખેડૂઓ કહેવા કહેવામાં આવે છે. અને વીસથી પચીસ દિવસ જે લગાતાર દરિયાની અંદર રહીને જે અલગ અલગ પ્રકારની મચ્છીઓ છે એ પકડતા હોય છે અને ત્યારબાદ જે છે ને માર્કેટની અંદર લાવતા હોય છે. તમે અમે તમને જ્યારે વિડીયોની અંદર બતાવ્યું ત્યારે તમે જોવો છો કે કેટલા કેટલા દિવસો આ લોકો જે છે દરિયાની અંદર રહે છે અને દરિયાની અંદર રહીને અલગ અલગ પ્રકારની જેને કહેવાય કે મચ્છીઓ પકડીને આ લાવે છે અને પછી જે એ લોકો છે એ અહીંયા અલગ અલગ રીતે જે કહેવાય કે સપ્લાય કરે છે, જે તમે જોઈ રહ્યા છો. અને આ રીતના એમના કોલ્ડ સ્ટોરેજ પણ હોય છે, જે મહિનો મહિનો દિવસ, વીસ વીસ દિવસ આ લોકો બહાર રહેતા હોય છે અને જેને કહેવાય કે અલગ અલગ પ્રકારની મચ્છીઓ પકડીને પછી જે પોતાનું જે ગુજરાન છે એ ચલાવતા હોય છે. અને ખાસ કરીને ભારત દેશ અને ગુજરાતની અંદર સાગર ખેડૂ, જ્યારે સરતાન પર બંદર હોય, પોરબંદર હોય, અલગ અલગ પ્રકારના બંદરો છે એ ખાસ કરીને ગુજરાતના દરિયાકાંઠાની અંદર તમને જોવા મળે છે. અને આ રીતે જેને કહેવાય કે એ લોકો પોતાનો વ્યવસાય કરતા હોય છે અને વ્યવસાયથી પોતાની જે આજીવિકા હોય છે, આજીવિકાની પ્રણાલી હલાવતા હોય છે. તો આ આપણા જે છે સાગર ખેડૂઓ જેને કહેવાય છે અને આર્થિક જેને કહેવાય કે આર્થિક રીતે દેશને મજબૂત કરવામાં આ લોકો ખાસ મહેનત કરતા હોય છે. અને ખાસ આજે મેં તમને જે દ્રશ્યો બતાવ્યા એ ત્યાંના દ્રશ્યો હતા. અને આ જે તેમની છે એ આખી બોટ છે, જે તમે જોઈ રહ્યા છો કે અહીંયા જે તમે જુઓ છો કે આ એનો ચૂલો છે. જો આ આ આ આ છે એનો ચૂલો છે, બરાબર છે. અને આ રીતના એમના બધા વાસણો છે જે એ લોકો જતા હોય છે ત્યારે ખાસ પ્રકારનું જેને કહેવાય કે બધી વસ્તુ હારે હોય છે. જ્યારે દરિયાની અંદર જતા હોય છે ત્યારે આ એના વાસણો, ચૂલા રાંધવાનું, પછી આ જેને કહેવાય કે તેમની ટાંકી ટાંકીને એ બધું હોય છે. અને ખાસ પ્રકારનું આ સ્ટોરેજ પણ હોય છે. અને આ રીતનું જે આખું કહેવાય કે એમનો જે આ આને શું કહેવાય, આ જે છે વાયર છે, આ શું ઉપયોગમાં શું આવે વાયર?
ઠીક. હા, આ જો મિત્રો, એટલે આ કહે છે કે આ છે ને વાયર છે અને જ્યારે મચ્છીની જાળ નાખે છે ત્યારે આ વાયર જેને કહેવાય કે દરિયાની અંદર જે ઊંડે સુધી જાય છે અને એમાંથી જે મચ્છી પકડીને જે લોકો બહાર લાવે છે એના માટે આ ઉપયોગી છે. એ આ વાયર છે. અહીંયા તમે બે બાજુ તમે જોઈ શકો છો કે મોટા પ્રમાણની અંદર આ વાયર છે, કેમ કે એ મહત્વનું કામ કરે છે આ વાયર. અને બીજું તમે જુઓ કે આ આખી બોટ જે છે એ તમે જોઈ રહ્યા છો. આ ભાઈઓ બધા આપણા છે, જે મચ્છીમાર ભાઈઓ, એ ખાસ કરીને જતા હોય છે વીસ વીસ પચીસ દિવસ બોટ લઈને અને ત્યારબાદ જે છે મચ્છીઓ પકડીને એ લોકો આવતા હોય છે અને એ મચ્છીનું સેલિંગ અહીંયા થાય છે. જે તમે જુઓ છો કે વેપારીઓ છે એના દ્વારા ખરીદે છે અને એક પ્રકારની એને કિંમત આપે છે, જેથી કરીને એ લોકો જે કહેવાય કે પોતાની આજીવિકા ચલાવી શકે અને ખાસ કરીને એક દેશની અંદર આર્થિક રીતે દેશને તાકાતવર બનાવવામાં મદદ કરી શકે. તો મિત્રો, જે આગળ આપણે વાયર જોયો અને પછી જે છે એ આ રીતની બોટ હોય છે, જે આ લોકો કન્ટિન્યુ અંદર જે જતા હોય છે. જે તમે જુઓ છો કે આ બોટ હલાવવાની આખી બોટ હોય છે અને આ બોટ હલાવીને એ લોકો જે વીસ વીસ દિવસ છે, પચીસ પચીસ દિવસ છે, જે દરિયાની અંદર કન્ટિન્યુ જે ખાવા પીવાનું બધું કમ્પ્લીટલી એની અંદર જ રહેતા હોય છે, જે તમે જુઓ છો. અને આપણે અંદર ચડશું કે કઈ રીતનું છે એ જોવા. આ એનું સ્ટેરિંગ છે જે તમે જોઈ રહ્યા છો. જુઓ, આ રીતનું બધું હોય છે અને અહીંયા એ લોકો બેઠે છે અને પછી જે બોટ છે એ ચાલે છે. આ એનું સ્ટેરિંગ છે અને અંદરનું જે આપણે કેમ ખટેરો હોય છે આપણો ટ્રક, એ રીતનું એનું કેબિન હોય છે અને સતત આ લોકો જે છે આની અંદર જ રહેતા હોય છે અને ખૂબ જ સ્ટ્રગલ, ખૂબ જ મહેનત કરતા હોય છે અને જેને ખાસ કરીને તે લોકો જતા હોય છે. જુઓ, જે તમે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો એ ખૂબ જ દુર્લભ દ્રશ્યો છે. આને શું કહેવાય? સ્ટેરિંગ. આ સ્ટેરિંગ છે એમ ને? અને આ જે છે આ ઈ શું છે?
જીપીએસ.
જીપીએસ છે, જેથી તમને ખ્યાલ પડે કે આપણે ક્યાં.
જીપીએસ. હા, એમાં નંબર આવે એટલે પોઝિશન આવે એમ, દરિયાનો પોઝિશન નંબર પડે એમાં. એટલે આ નંબર મારીને આટલા આટલા જવાના ને એમાં ખબર પડે.
બરાબર છે.
હા.
શું નામ તમારું?
દામુ.
દામુભાઈ. જો આ આપણી યારે દામુભાઈ છે અને તમે જ ડ્રાઈવર છો?
હા, અમે ડ્રાઈવર છે.
તો આમ તમે કેટલા દિવસ દરિયામાં જતા હશો?
આ- અમે વીસ દિવસ બાવીસ દિવસ થાય દરિયામાં આવતા, બંદરમાં આવતા.
વીસ થી બાવીસ દિવસ થાય.
હા.
અને આ ચલાવવાની હોય તો કઈ રીતે ચલાવો આમ?
આમ આપણે અંજીન ઉપાડીએ એટલે આ ગેરની દાંડી આવે, ગેર પાડીએ એટલે બોટ આગળ ચાલવા માંડે.
હા,
પછી આ સ્ટેરિંગ પર આમ તેમ ચલાવવાનો ફરાવવાનો એના પર એટલે.
બરાબર છે, એ રીતે હોય છે ને.
હા હા.
આમ ક્યારેય તમને એવો ખતરનાક અનુભવ દરિયામાં ગયા ક્યારે એક ફેરી થયો જીવનમાં કે ભાઈ વાવાઝોડું આવ્યું હોય કે કાંઈ પણ?
જી. એમ વાવાઝોડું છે તો બંદરમાં કોઈ બોટ આવતી હોય ને એટલે આ વાયરલેસ પર કોન્ટેક્ટ થાય એમ.
આવું હા હા, જો મિત્રો, આજે તમે જોઈ રહ્યા છો વાયરલેસ છે, બરાબર છે. અને દામુભાઈ કહે છે કે આ વાયરલેસમાં કોન્ટેક્ટ કરવાનો હોય,
કોન્ટેક્ટ કરવાનો હોય એટલે કોન્ટેક્ટ થાય તો બંદર નજીક આવી રહેવાનું, તો બંદર માંથી કોન્ટેક્ટ કરે એટલે બંદર નજીક આવી રહે એમ.
હમ
પછી વધારે વાવડું થઈ જાય એટલે બંદરમાં કરી જાય.
ચાલુ કરી જાય.
હા,
અને આ આ આ જે છે એ શું છે?
આ મુજરો કે મુજરો એટલે આપણે દિશા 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 હા
એટલે મુજરો શું કામ આપે? દિશા બતાવે. તો જો મિત્રો, આ જે છે એ મુજરો છે અને એ ખાસ કરીને છે ને દિશા બતાવે છે. અંદર અંદર કઈ પડે?
હા છે, જો ને અંદર દેખાય.
હા હા, આ જો મિત્રો, અંદર જે છે ને એ તમને બતાશે. જુઓ કે અંદર એક પ્રકારનું જે આખું દિશા નિર્દેશક હોય છે, એનીથી તમને દિશા, હા, ઉત્તર દક્ષિણ પૂર્વ આવી બધી દિશા બતાવી છે.
ઉત્તર દક્ષિણ પૂર્વ.
તો ખાસ કરીને જે તમે આ દ્રશ્યો જે જોઈ રહ્યા છો ને ભાવનગર બંદરના છે, અને આ લોકો જે છે વીસ વીસ પચીસ પચીસ દિવસ જેને કહેવાય કે બોટ લઈને જતા હોય છે. અને ખાસ કરીને લોકો આ દુર્લભ દ્રશ્યો અમે તમને જે બતાવીએ છીએ તમને મજા આવશે ખાસ કરીને. અને જો વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. દામુભાઈ માટે ખાસ કે એ હોડી લઈને જાય છે. જો મિત્રો, આ ખાસ કરીને જે બોટ છે જે તમે જોઈ રહ્યા છો, અને અગાઉ જે અમે તમને દ્રશ્યો બતાવ્યો આ રીતનું જે આ લોકો છે એ માલ લોડિંગ કરતા હોય છે, જે તમે જોવો છો, જે અલગ અલગ પ્રકારની જે અને મચ્છીઓ, જો ઝીંગા, પ્રોન, અને આની અંદર એક આખું કોલ્ડ સ્ટોરેજ આવેલું હોય છે, જે તમે જુઓ છો કે અંદર મચ્છી સંગ્રહ કરતા હોય છે આપણા મચ્છીમાર ભાઈઓ, અને જે ખૂબ જ જેને કહેવાય કે મહેનત કરીને આ તમામ પ્રકારની જે મચ્છીઓ છે એ લાવતા હોય છે. જુઓ, જે તમે જુઓ છો, જુઓ આખું જે સ્ટોરેજ જે અગાઉ તમને અમે બતાવ્યું એ આ રીતનું આખું સ્ટોરેજ છે. અને આ લોકો જે છે એ આખો મહિનો જેને કહેવાય કે જતા હોય છે, અને પછી જે આ રીતની જે મચ્છીઓ પકડી પકડીને જે આખું જેને કહેવાય કે લાવતા હોય છે. તો ખાસ પ્રકારની જો આખું કોલ્ડ સ્ટોરેજ હોય છે, અલગ અલગ જો જે અંદર અલગ અલગ પ્રકારની મચ્છીઓ જે છે બરફની અંદર રાખવામાં આવે છે. જો છે તમે જોઈ રહ્યા છો, આ રીતે મચ્છી છે આખી પાવડે પાવડે કાઢે છે. જો કેટલી મચ્છી છે. જો આ લોકો જ્યારે પકડતા હોય છે ત્યારે પકડીને આ રીતે સ્ટોરેજ કરતા હોય છે. સ્ટોરેજ કરીને પછી અલગ અલગ રીતે જે આને એક્સપોર્ટ કરવામાં આવે છે. જુઓ, તમે જુઓ છો આવી રીતે કાઢે છે. મિત્રો, આજે અમે જ્યારે પોરબંદર આવી ગયા છીએ ત્યારે ખાસ કરીને જે અમે તમને દ્રશ્યો બતાવ્યા તે મચ્છીના વેપાર સાથે અહીંના લોકો જો જોડાયેલા છે અને અલગ અલગ પ્રકારની કેટલી પણ જાતની જે મચ્છીઓ છે એ અહીંયા આવી જતી હોય છે અને પૂરા ગુજરાતની અંદર જે આ મચ્છીઓ છે એ સેલિંગ થતી હોય છે. અને અહીંના જે વેપારીઓ દ્વારા છે એ અમે તમને જે દ્રશ્યો દેખાડ્યા છે એ તમે જોયા છે કે જે રિક્ષાની અંદર લાદવામાં આવે છે ને ત્યાં દ્વારા જે અલગ અલગ વેપારીઓ છે તેના જે સ્ટોરેજની અંદર જવામાં આવે છે અને ત્યાંથી પછી આખા જે ગુજરાતની અંદર જે છે એ સપ્લાય થવામાં આવે છે. તો ખાસ કરીને આપણી સાથે ભાઈ આપણા વેપારી છે અને આપણને થોડી માહિતી આપશે. શું નામ છે આપનું?
મારું નામ ભરતભાઈ.
ભરતભાઈ, આપણે ખાસ વાત કરીએ તો પોરબંદરની અંદર જે મચ્છીઓ આવે છે એ કેટલા પ્રકારની ને કેવી કેવી મચ્છીઓ આમ આવતી હોય છે?
અ, પ્રકાર તો એમાં તો જાત જાતના પ્રકાર આવે છે, પણ એ ગણી ના શકીએ આટલા પ્રકારની હોય છે મચ્છી તો. અને બીજું તો જે અલગ અલગ પ્રકારની જાજી ટાઈપની મચ્છી આવતી હોય જે આપણે ગણી ના શકીએ એમ.
અને ખાસ કરીને વાત કરીએ તો મચ્છીમાં જે લોકો પસંદ કરતા હોય આપણા ગુજરાતના, કેમ કે તમે વેપારી છો, ખાસ છે કે એક પ્રકારની મચ્છી હોય તેની માંગ વધારે હોય છે, તો ખાસ કરીને કઈ પ્રકારની મચ્છી હોય જે વધારે લોકોને માંગ હોય છે ઉપરના વેપારીઓ તમારા ગુજરાતમાં?
એમ તો જાજી ટાઈપની મચ્છી આવે છે, બધી મચ્છી એક્સપોર્ટ જ થાય છે. અમુક મચ્છી અહીં લોકલ માર્કેટમાં વેચાઈ જતી હોય ને અમુક એક્સપોર્ટ થતી હોય.
અને ખાસ કરીને વાત કરીએ તો આપણો જે અહીંથી જે મચ્છી જતી હોય ક્યાં ક્યાં ગુજરાતમાં જતી હશે? એમ
ગુજરાતમાં તો ઓલ ઓવર ઇન્ડિયા જાય ને પછી ફોરેન પણ એક્સપોર્ટ થાય.
ફોરેન પણ જાય છે.
ફોરેન.
તો મિત્રો, તમે જે જોઈ રહ્યા છો કે ફોરેનની અંદર અહીંની મચ્છી જે પોરબંદરની છે એ જાય છે. અને ખાસ મુખ્યત્વે અહીંના લોકો છે જે મચ્છીના વેપારની સાથે જોડાયેલા છે. અને ખાસ કરીને પાપલેટની આપણે વાત કરીએ, મચ્છીની જ્યારે વાત આવે ત્યારે એક પ્રકારની મચ્છી જે પાપલેટ છે એનું ખૂબ જ મહત્વ હોય છે, તો શું કહેશો પાપલેટ વિશે?
પાપલેટ તો સ્ટાર્ટિંગમાં બે ત્રણ દિવસનું જ કામ છે. બે ત્રણ દિવસ જે બોટમાં આવી જાય આવી જાય, પછી આખી સિઝન આવે જ નહીં પાપલેટ. બે ત્રણ દિવસ જ હોય ખાલી પાપલેટ.
અને બીજું શેઠ, આપણે વાત કરીએ કે જે આ લોકો મચ્છીમારો જે હોય છે એ આમ કેટલા દિવસમાં દરિયાની અંદર રહીને પછી આવતા હશે? આમ
એ મહિનો દિવસ પણ થઈ જાય ને પચીસ દિવસ પણ થાય.
મહિનો દિવસ કે પચીસ દિવસ પણ થાય. અંદર જે મચ્છી જે રાખતા હશે કોલ્ડ સ્ટોરેજ, જે બરફ છે તે બરફ છે કે મીઠું છે આમ?
ના, બરફ જ હોય. બરફમાં જ રાખે એ લોકો. બરફ લઈને જાય, પછી મહિના સો દોઢસો એ પ્રમાણે લાદી લઈને જાય, ચાર હજાર પિસ્તાલીસો ડીઝલ લઈને જાય. એટલે એ મહિના દિવસે આવે ને પચીસ દિવસે પણ આવે.
અને ખાસ કરીને આપણે જે અત્યારે આ વિસ્તારમાં ઊભા છીએ આ વિસ્તાર કયો કહેવામાં આવે છે?
આ બંદર વિસ્તાર કહેવામાં આવે છે. એમાં સામાકાંઠું કહેવામાં આવે એમ, જૂનું બંદર કે ને.
તો મિત્રો, આપણી હારે હતા નૈનીશભાઈ અને મચ્છીના વેપારી. અને ખાસ કરીને જુઓ, તમને અમને જે દુર્લભ દ્રશ્યો બતાવ્યા છે, અમે બોટમાં બેસીને આવ્યા છે અને ભાવનગરથી જેને કહેવાય કે બસો થી ત્રણસો કિલોમીટરનો સફર કરીને આજે ખાસ કરીને આ વિડીયો બનાવ્યો છે. અને તમે જોયું છે અગાઉ પણ કે કેવા કેવા પ્રકારની મચ્છીઓ છે જે આ લોકો ખૂબ જ મહેનત કરીને અહીંયા આવે છે, ત્યારે વેપારીઓ પાસે પહોંચે છે, ત્યાંથી પૂરા ગુજરાતની અંદર આવે છે. તો ખાસ કરીને જો તમને વિડીયોની અંદર મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.